સુનિલ અને મહેશ,
હા, બોલ.
હા, બોલ.
તમને ગીત ગાતે આવડે છે કઈ?
મન તો નહીં આવતું.
ના ભાઈ.
તો મને આવડે છે ગીત ગાતે, તો હું ગાઉં.
હા, ગા.
કઈ ગાઉં?
આપણે બિગ ફેન.
ફૂમતાઈનું આવું ને
હા,
તો ગાઉં કે ના ગાઉં?
ગા ગા.
કાળી ગાડી કાળા કપડા, માર્કેટમાં એન્ટરી મારું, મને નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાડું, આગે વણ ગમણીની ગિરદારથી ડાકુ છું દાદા, ડોમિસ્કીરી નહીં લાકડીએ વ્યવહાર કરું છું.
વાહ વાહ.
તમને આવડે આવું?
મને નહીં આવડે.
મને પણ ગીત ગાતા નતું આવડતું, સુનિલ ને મહેશ.
હમ હમ.
પણ હું આપણા ગામમાં જે વિક્રમભાઈ છે ને,
હા.
હા.
કેવું ગાય છે ભાઈ, તો તમારે એ પાસે ગાવાનું શીખવું હોય તો ચલો મારી સાથે.
માર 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 પેલા માર. લા બંધો છે, માર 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 માર. હા, માર માર, તોડ બરાબર નો માર. હા, નોકે નોકે, માર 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 માર.
રાકેશભાઈને પણ જતા જઈએ ને, તેમને પણ ગીત ગાતે આવડી જાય ને.
હા.
રાકેશભાઈ આપવું છે તમારે?
તો ભાઈ.
આપણે વિક્રમભાઈ નથી તે આપવું છે?
હા, ના ભાઈ, મને ગેમ રમવા દે, જાવ નથી નાલ.
ઓલા ગાય છે ખબર? કેમ
ના ભાઈ, મારે નથી આવું, મારે કસ્ટમ ચાલુ છે, જાઓ તમે બધા.
કેમ નથી આબુ તારે?
નહીં એવું મારે જોવા જાઓ.
અલા યાર, કલાકાર થઈ ગયા છે તું.
અરે નહીં થાવું મારે કલાકાર, હું ગેમ બરાબર
અરે ચાલ ને
એટલે
રમેલો.
તું.
ગેમમાં ગેમમાં પાગલ થઈ ગયા છે આ.
ગેમમાં ગેમમાં ગોળો થઈ જાય.
અરે કોઈ ના થવાય, જો તમે બધા આડો.
લે, ગેમમાં ગેમમાં તો કેટલા મરી ગયા માણસો.
કોઈ નહીં મર્યા, કોણ મર્યો? અમે નહીં મરતા.
અરે ચાલ ને હમારે સાથ.
નહીં આવું, નથી આવું મારે, તમે જો જોવા.
કેમ નથી આબુ?
એટલે અંગાત.
નથી આવું.
ના આબુ તો કઈ નહીં, આપણે ચલો ચલો.
ચલો.
એટલે આ જયેશની વાત સાચી છે, ઘણા લોકોની હાલ ઓખો બગડી રહી છે, ઘણા લોકો મરી ગયા છે ગેમમાં ને ગેમમાં. જયેશની વાત સાચી છે. ચલો હું પણ બી લોકો સાથે જઉં. જયેશભાઈ બોલે, મારે પણ આવું છે.
હા બોલ. ચાલ.
આપણે ખાલી ગીતો ગાતા શીખવું હોય, બીજું કોઈ શીખવું નહીં. ગીતો ગાહો ને મોજ કરશો. લાભ ટ્રાય તો કરીએ ગાતું ગીત. કોઈ બી ગીત ગાઈએ, આવડે કે નહીં આવડતું, પણ ટ્રાય કરીએ. હવે એક મસ્ત ગીત ગાવું. કોઈ બી ગીત આવે, ગીત ગાવું છે ને. આપણે તો કોઈ ધંધો કરવો નહીં ને જલસા કરવા. હા, એક ગીત ગાઈએ, આપણો થોડો ફરક પડે. હવે હું ચાલુ કરું ગીત ગાવાનું હતા. પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું, રે પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે. હે તૂટે દુનિયાની રીત તો એ તૂટે નહીં પ્રીત, પ્રીતુની રીત નિભાવું રે, ઓ નિભાવું રે. પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
આ ગીતો ગાયા વગર ચોક ધંધા મજૂરી લાગો.
અલા મજૂરી કરીને શું કરવું છે? મને ગીતડા ગાવા દે.
કોઈ ગીતો ગાવાની એમાં કોઈ કમાવું નહીં તમારે.
ના ને હું તો ગીતડો જ ગાવાનો હોઉં, મને ગીતડો બહુ શોખ, કોઈ ધંધો બધો કરવો નહીં. મજૂરી કરવા કરશે આપણે કોઈ કરવું નહીં. તો તારા ઘરમાં બે કોમ કરજા, મને મારો ધંધો કરવા દે, મારે ગીતો જ ગવાય.
કોઈ મજૂરી કરવી નહીં તમારે તો ના જોડા મજૂરી કરતા.
મારે કશું કોઈ કરવું નહીં, બધું મારા ગીતો જ ગાય ગાય કરે આખો દાડે. મારે તો કોઈ ધંધો જ નહીં. જા હા હું મારો આખો દાડે બોલ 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 કરી.
વિક્રમ મને ઘરે હે ને, મને એવું લાગે 100% ગાતા હશે વિક્રમભાઈ.
ભવ ભવના
મને ખબર હતી જો વિક્રમભાઈ ગાય જ છે ને.
હો રાધા.
હા વિક્રમભાઈ,
અરે આવો રે, આવો રે, આવો રે.
ગીત સાંભળવા માટે આટલા બધાને લઈને આવે છે.
ગીત તમે સાંભળવા તમે?
હા.
ગીત સાંભળવું, બધું સાંભળવું છે તમારે?
હા. સાંભળવું છે તમારે?
સારું, હું સંભળાવી દઉં તારું. બેસો ઘરે બેસો, હું સંભળાવી દઉં.
વિક્રમભાઈ બોલે આપણે બોલીએ.
તમારે ચું ગીત સાંભળવું હોય?
કોઈ બી ગાઓ.
તમારે ત્યારે કોઈ બી ગીત ચાલશે ને?
હા.
હા તો મને જેવું આવડે એવું હું ગાઉં છું ને.
હા.
હાલ ગાયું તો ગાવું કે એનું પછી આખું અલગ જ ગાવું?
એને જ ગાઈ લો ને, હવે અડધું જ સાંભળી લીધું.
અડધું સાંભળે ને તો આખું પૂરું કર.
હવે સ્ટાર્ટ જ કર્યું તો મને તો એવું જ લાગે.
ભવ ભવના હો રાધા કોલ દીધા છે પ્રીતડીની ભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી ઓ ગોરી મોરી, હો ગોરી મોરી. એકવાર પ્રિયુને મળવા આવજે.
ભગવાન કોક દિવસે તમારું સપનું પૂરું કરશે.
એવા આશીર્વાદ આલીને જો કે હું મોટો કલાકાર થઉં ને આખા જગતને હું ડોલાવું, એવું સપનું પૂરું કરે એવા મને તમે આશીર્વાદ આલો.
થઈ જાઓ. હા હા, ભગવાન તમારું કોક દિવસ સપનું પૂરું કરશે.
ને કોઈ ગીતો બધું વભળવા હોય તો બાજુ મારું ઘર છે, એથી હેડો તો આપણે લાઈન જોજો પાછો હો, વભળજો. તમે ગીતો આવડી એકાદ કોઈ બી?
હા, એક આવડે છે મને.
તે એકાદું ગીતો સંભળાવો મને.
ઓ રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ, મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. થોડું થોડું ભાવે છે.
તો સારું સારું ગીત ગાયું છે, મસ્ત ગીત ગાયું. તારું ભગવાન સપનું પૂરું કરશે.
અચ્છા, બધા ભેગા કર્યા એ
મારે ગીતો સાંભળવા આયા એ,
કોઈ ધંધો નહીં છે? આ ગીતો અભળવા આયા એ?
પણ છોકરા વભળવા ના આવી. મારા અવાજ બધે જે પોકા કે મારા વિક્રમભાઈને ગીતો વભળવા આવી તે આયા. પણ એમાં તને શું થાય છે? મને તો ગીતો ગાવાનો શોખ છે, હું ગાય ગીતો તો.
હેડો લે ઘેર જાઓ સોના મોના. તમે તો કોઈ ધંધા કરતા નહીં, એનો કોઈ ધંધા કરવા દેતા નહીં.
ચલો જઈએ આપણે ઘરે.
અરે ભારો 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 ભારો.
કેમ ને હવે અમે જઈએ ને.
ઓ રાધા, ઓય, તું બધી વાતે કજિયા કરી. આ પેલા છોકરા બધા આયા હતા ગીતો ઉભળવા માટે, તો તું ના ગીતો સંભળવા માંડ્યું તો એમને ના ઘટાય કે તારે કેટલો મારો અવાજ હોભળીને આયા છે. ને એક દાડો હું કલાકાર બની તને બતાય.
તમે કોઈ કલાકાર થવાના હો ન.
હું કલાકાર થાય આખા જગતને બતાય ને તને આ રસ્તો બતાય બતાય બતાય. હું કલાકાર, મોટો કલાકાર બને બને બને, આ મારું સપનું પૂરું કરે કરે કરે.
તો સપનું પૂરું કરીને જ ઘેર આવજો તા, તમે કલાકાર થતા હોય તો.
હા, તો તું ઘરમાં જજો જા, સપનું પૂરું ના કરું તું જોજે ખાલી.
હા, વિક્રમભાઈનો સ્વભાવ થોડો સારો હતો, પણ ઘેરથી બરોબર નતો લાગતો મને.
સાચી વાત છે. અને ગીત પણ સારું ગાય છે, એટલે મને તો એવું જ લાગે રોજ પેલા ભોખરો છે ને આપણે મંદિર, ત્યાં ગીત ગાવા જાય જ છે રોજ.
હા, મંદિર.
એ જોવા જઈશું આજના.
હા.
આપણા કોઈ કલાકાર છે?
હા, છે ને.
હા, કલાકાર છે ને,
કઈ જગ્યાએ મળશે તે કલાકાર? અહીંયા મંદિર છે ને.
મંદિરે મળશે.
કયા મંદિરે? આ પહાડ પર આવ્યું તો ને મંદિર?
હા, એ જ.
હા, એ જ. કેટલા વાગે મળશે સાંજે? 5 વાગે.
5 વાગે મળી જશે.
5 વાગે મળશે.
હા,
હા, સારું.
વિક્રમભાઈ આટલા ફેમસ થઈ ગયા છે, બધા લેવા આવે છે લોકો.
હા, એવું જ લાગે.
ભગવાને કંઈક તો સારું કરી દીધું આપણા ગામમાં, તો કંઈક તો આગળ વધ્યું.
મને એવું લાગે, એ લોકોને જોઈને એવું લાગતું હતું કરીએ એક મોટા ક્રિએટર લાગતા હતા.
સાચી વાત છે, પણ ઘર બરાબર હતું, ગરીબ તરીકે દેખાતા હતા, પણ આમ સ્વભાવ સારો હતો.
અવાજ બી સારો હતો.
પેલા ગીત ગાવાના છે ને, એટલે આપણે જોવા જવું હોય તો કેટલા વાગે જોઈ લે મળે ભાઈ?
4:30 થઈ ગયા.
હવે તો અડધો કલાક થઈ ગયો છે. ચલો.
ઘરેથી કંટાળીને આવ્યું, ઘરવાળા લોહી પીજી આવી ને મને કોઈ કોઈ ધંધો પૂછતો નહીં ને મારે એક સપનું હોય કલાકાર બનવાનું, પણ કલાકાર બની આખા જગતને બતાવી દઉં. પણ મને એમ થઈ ગયું કલા બે ત્રણ હું કર્યો ગઉં.
ક્યાં હશે તે કલાકાર? ખબર નથી આપણે પણ.
જોતા આપણે કલાકાર છો.
આપલા ભાઈને બોલા. ઓ ભાઈ. હા ભાઈ, ઓય આવ.
ઓય.
હા, તો કલાકાર ક્યાં હશે?
એ અહીંયા હશે ભાઈ.
અહીંયા છે ને ભાઈ. હા, તો મને ત્યાં લઈ જઈએ, ચલો ને. હા, ચલો.
ચલો.
આ છે કલાકાર.
હા, જ છે ભાઈ કલાકાર.
તારું નામ શું છે?
મારું નામ વિક્રમ છે.
તું ગાય છે?
હા, હું ગાઉં છું ને.
કલાકાર છે?
હા, હું કલાકાર છું, પણ થોડું થોડું હું ગાઉં છું.
હા, તો મને બે ત્રણ કડીઓ ગાઈને બતાવ ને.
હા, તો હું બતાવું, સાંભળો તારો. રુસ્કો વિનાની વેલડી અને ચંદ્ર વિનાની રાત, હે હે સાજણ તારા વિનાની મારી આ જિંદગી હરે રે થઈ ગઈ બરબાદ. હે હે કાળજુ કાપી જીવડો કાઢું, કાળજુ કાપી જીવડો કાઢું, મનમાં એવું થાય બેવફા સાજણ, બેવફા સાજણ મારી પ્રીતડી ભૂલી ગઈ. આવે તારી યાદ, આવે તારી યાદ.
વાહ, શું તારો કંઠ
વાહ
વાહ
છે.
વાહ વાહ, સરસ સરસ.
તમે મારા ગામડાને ગાવાની કદર કરી, તમારો આભાર.
ચાલ, હું તને સારા કપડાં અને સારો બનાવી દઉં વિક્રમ, અને કાલે આપણે સાંજે અને સોંગ ગાઈ લઈએ.
તમે મને ગીતો ગાવા લઈ જાઓ?
હા, હું તમને ગીતો ગાવા લઈ જઈશ.
હે ભગવાન, મારું સપનું પૂરું કર્યું ખરા.
વિક્રમ, હું તને જીરોમાંથી હીરો બનાવી દઈશ.
તો સારું, તો ભગવાન તમારું સારું કરશે.
આ એડ્રેસ આવે છે મારો ભાઈ.
અહીં એડ્રેસ પર આવી જાજો.
એડ્રેસ હું આવી જાઉં? સારું સર, હું આવી જાય હો.
સારું,
વિક્રમ, હું તમને ચો ચો હોદ્યા, તમે ચો ગયા હતા?
રાધા, હું અહીં બેઠો છું. બેસ રાધા, એક તને ખુશીની વાત કરું છું. તું કહેતી હતી કે તમે ગીતો મત ગો, ને મેં તને કીધું હતું ને કે મારું સપનું પૂરું કરે. હું ગીતો ગાતો હતો અને મોટા સાહેબો આયા, એમનું કાર્ડ આપીને જ્યાં કે લે ભાઈ કાર્ડ ના, તું કે સારું ગીત ગાય, મારી વખાણ કર્યા. વખાણ કર્યા પછી મને એને કાર્ડ આપીને જ્યાં કે લો, એડ્રેસ ઉપર તમે આવી જજો. તે રાધા, આપણે બેના એડ્રેસ ઉપર જવાનું છે, તો એ મારા અંગાત આવશો ખરા?
હા, હું તમારા અંગાત આવ્યો.
હવે તમે ખુશ થયા કે ના થયા?
હા, ખુશ થઈ, પણ મારી ભૂલ થઈ છે કે મેં તમને આવું કીધું એમ.
હા, તો કશો વાંધો નહીં. તો આ એડ્રેસ ઉપર આપણે જવાનું છે હો.
કપડો લાવો. આ સોંગ આજે ગાવાનું છે,
હા, હું ગાઈ લઈશ.
ઠીક છે?
ઠીક છે.
હા, ચલો આપણે.
પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે, હે તૂટે દુનિયાની રીત તો એ તૂટે નહીં પ્રીત, પ્રીતુની રીત નિભાવું રે, ઓ નિભાવું રે.
સરસ વિક્રમ, શું સોંગ આવ્યું છે!
Thank you.
સોંગ સરસ આવ્યું.
મેં તને કીધું તું ને, હું તને જીરોમાંથી હીરો બનાવી દઈશ, તો હીરો થઈ ગયો, સમજી લે હવે.
ના ના, તમે લોકો મારું કામ કર્યું ખરું હો. મારું જે સપનું હતું એ તમે પૂરું કર્યું.
એટલે વિક્રમ, કંઈ પણ નથી, હજી તારા ઘરે એક નહીં પણ ત્રણ ત્રણ ગાડીઓ ઊભી રહેશે.
શું વાત કરો સર?
હા હા, આ તો ખાલી એક જ સોંગ આવ્યું છે, હજી તો ત્રણ ચાર સોંગ આવવાના છે તારે.
તો મારી માતાજી મહેર કરી ખરા મને.
હા હા
મારે સતી શીખોતર મારું સપનું પૂરું કર્યું ખરા હો.
હા હા,
તો બોલો સર, બીજું શું કરવું મારે?
ચલો હવે જઈએ. રિલીઝ કાલે ને સોંગ રિલીઝ થઈ જશે.
કાલે સોંગ આવી જશે?
હા, કાલે સોંગ આવી જશે.
ભાઈ, બિગ ફેન, બિગ ફેન ભાઈ, બિગ ફેન, બિગ ફેન. એક ફોટો પડાવો. ઇધર પડો.